Hardik Patel પણ ક્યાંક નારાજ થયા હશે. એક થોડોક રાજનીતિથી જુદો સવાલ કરવો છે. રતિભાઈ પણ ત્યાં બેઠા છે, આપણા જૂના નેતા વર્મા સાહેબ, રતિલાલ વર્મા ત્યાં બેઠા છે.
રતિલાલ વર્મા.
તમે અહીંયા છો, આ પણ અહીંયા છે નેતા, હજુ તો એમની જોડે ઘણો બધો, આ પણ યંગ છે, પણ સમય સાથે બધું બદલાતું હોય છે, તો જેને નથી મોકો મળ્યો એમને શું શીખ લેવાની જરૂર છે?
ને ભારતીય જનતા પક્ષ ટર્ન બાય ટર્ન દરેકને યોગ્યતા પ્રમાણે, એની ક્ષમતા પ્રમાણે અને એમના ભૌગોલિક અને સામાજિક ધોરણોને ધ્યાનમાં રાખી અને જે જે જગ્યાએ જરૂર પડે ત્યાં એમને સ્થાન આપે છે. અને ભારતીય જનતા પક્ષ, સંગઠન, સરકાર અનેક પદો ઉપર અત્યાર સુધી હજારો કાર્યકરોને સ્થાન આપી ચૂકી છે અને હજારો કાર્યકરોએ એમની ક્ષમતા પ્રમાણે જ્યારે જે જવાબદારી પક્ષે સોંપી છે એ ખૂબ સારી રીતે નિભાઈ છે. અને તબક્કાવાર દરેકનો સમય આવે છે અને એ સમય પ્રમાણે દરેક નવા યુવાનો, નવા ભાઈઓ બહેનોને પણ પક્ષ એમનું નવા જીવનનું ઘડતર કરવા એમને તક આપે છે. એ પ્રમાણે બધાને સતત સંગઠનમાં અને સરકારમાં જ્યાં જરૂર પડે ત્યાં સરકાર અને પક્ષ એમનું મહત્ત્વ વધારે છે.
એટલે જે લોકો રાજનીતિમાં કરિયર બનાવવા માગે છે એમને હું સમજાવવા માગું છું કે તમે અહીંયા છો, એક સમય તમે નાયબ મુખ્યમંત્રી હતા, તમને લોકો શુભકામના આપતા હતા, આજે લોકો આશીર્વાદ લે છે. રતિભાઈ ત્યાં છે, એવું નથી કે એમને કોઈ પૂછતું નથી, પણ રીવાબાને અત્યારે લોકો શુભકામના આપે, કલ્પેશ વેકરિયાને આપે, કૌશિક વેકરિયાને આપે, તો આ બધી સ્થિતિને સ્વીકારવાની હોય છે ને જીવનમાં.
ચોક્કસ અમને બધાને આનંદ થાય છે કે અમારા નવા યુવાન કાર્યકરો, નવા ધારાસભ્ય ભાઈ બહેનો એ વધુને વધુ સક્ષમ થવા તરફ અને એમના જીવનનું ઘડતર કરવા તરફ, વહીવટી જ્ઞાન, સરકારી વહીવટનું જ્ઞાન મેળવવા તરફ આગળ વધી રહ્યા છે. એક સમય એવો હતો કે અમે પણ જુનિયર હતા અને તબક્કાવાર કામ કરતાં કરતાં અમે પણ સિનિયર બન્યા અને નાયબ મુખ્યમંત્રી પદ સુધી પહોંચ્યા. એમ દરેકને જીવનમાં પહેલાં શીખવાનું હોય છે, અનુભવવાનું હોય છે અને પછી જરૂરિયાત પ્રમાણે, એમની ક્ષમતા પ્રમાણે એમને વધુને વધુ સારું સ્થાન મળતું જાય છે.
તમને અંતિમ સવાલ, તમારો અનુભવ આટલા વર્ષોનો છે, એક નવી ટીમ ભૂપેન્દ્રભાઈને મળી છે, Gopal Italiaનું ફેક્ટર છે, આમ આદમી પાર્ટી છે, તમને શું લાગે છે?
ભારતીય જનતા પક્ષ એ ભારતીય જનતા પક્ષ જ છે. કોઈ ફેક્ટરો ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ કોઈ પણ રીતે ક્યારેય અસરકારક નીવડ્યા નથી. એ ગુજરાતનો ઇતિહાસ દેખાડી આપે છે. દેશનો ઇતિહાસ પણ એ દિશામાં જઈ રહ્યો છે અને ફક્ત દેશભક્ત, રાષ્ટ્રભક્ત અને ભારત માતાની સેવા કરવાવાળા અને સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો સહયોગ મેળવવાવાળા કાર્યકરો જ આગળ વધે છે.
Hardik Patel પણ ક્યાંક નારાજ થયા હશે.
ચલો, આભાર.